ટમેટાનો સૂપ ટમેટાનો સોસ ટમેટાનો હે ને જામ આ ક્યારેય નહી ખાવાનું સેવ ટમેટા શાક મહેરબાની કરી નહી ખાવાનું ક્યારેય લુખા ટમેટા ડેઈલી ખાવાના ભરપૂર ખાવાના ટમેટાને લુખા ખાશો ને એટલે લોહી સુધાર છે ઈટ ટમેટાને જ્યારે તમે ગરમ કરી નાખો ને એટલે યુરિક એસિડ બની જાય તમારી ઘરે સંડાસ બાથરૂમ હોય ને એને તમે ગમે એમ સાફ કરો ને એમાં પીળા ડાઘ ન જતા હોય ને ઘરે દેશી ટમેટા બે ત્રણ લઈ આવો અને એને ગ્રેવી કરી અને થોડીક વાર પાણી નાખીને એને ઉકાળી નાખો અને ઉકાળીને લેટ્રિન બાથરૂમમાં છાંટી દો અને પંદર વીસ મિનિટ પછી એને એને વોશ કરશો ને એ એકદમ નીટ એન્ડ ક્લીન તમારા ગમે એવા દાંત પીળા થઈ જાય ને તમાકુ ખાય થાય ને અને દાંત પીડા થઈ જાય કોઈથી સફેદ ન થતા હોય ને તમે ટમેટાની ગ્રેવીને ને ઉકાળી ઠંડી થાય ને પછી એમાં બ્રશ બોરી અને એનાથી તમે દાંતને સાફ કરજો ચોખ્ખા ચણાટ થઈ જાય જ્યારે ટમેટું ગરમ થાય છે ને એટલે એસિડ બની જાય છે એ શરીરમાં જ્યાં જ્યાં જાય ને એ સાંધાનો દુખાવો કરે કરે ને કરે એટલે કોઈ છે ને ટમેટાને ગરમ કરીને ખાવાનું નહીં લુખું ટમેટું ડેલી ખાવાનું ભલે સો ગ્રામ બસો ગ્રામ અઢીસો ગ્રામ તમે ડેલી ખાવ એમાં દેશી ટમેટા મળે તો અતિ ઉત્તમ નહીતર જે ઓલા ટમેટા આવે છે એ પણ ખાઈ શકાય પણ એની અંદર મીઠું છાંટવાનું નહીં લુખા જેટલા ફાવે એટલા ખાવા ટમેટું ગરમ તમને થાય ડાળમાં નાખવું છે તો શું કરવાનું કટકી કરીને રાખવાનું ડાળ ઉતરી જાય ને પછી પાછળથી નાખી દેવાનું વઘારમાં ક્યાંય ટમેટું નાખવાનું બહેનોને ખાસ કારણ કે તમે છે ને ઘરનું રસોડું છો તમે સોજ એક વ્યક્તિ સુધરે ને એક લેડી સુધરે ને એટલે સો કુટુંબ સુધરે આખા ઘરનો આધાર લેડીસ ઉપર છે એટલે ક્યારેય ને ટમેટાને ગરમ ગરમ કરશો યુરિક એસિડ વધશે તમારા હાંધાના દુખાવા થશે બેઠા હોય ને તો ખાલી ચડશે ઊભા રહેશો ને તો ઊભા તમે નહીં રહે આમ ઘોડાની જેમ ઉભા રહે આમ ઘોડાની જેમ ઉભા રહેવો સીધા પગે તમે ઊભા નહીં રહી શકો ગોઠણ દુખશે પગ દુખશે સાંધા દુખશે કમર દુખશે હાથ દુખશે કામ કરતા કરતા ખાલી ચડે ઘણા બેનો ગાયું દોતા ભેંસુ દોતા દોતા થાકી જાય અમુક તો રોટલી વણતા વણતા યુરિક એસિડ ભેગું કરે શરીરમાં હોટડોગ ને બર્ગર ને પીઝા ને ચાઇનીઝ ને પંજાબી ને દાબેલી ને પોખ ને પાણીપુરી આપણા બાપ દાદા કોઈ દી નામ નહોતા સાંભળ્યા આવી વસ્તુ જ ભાવે છે ને છોકરાઓ નૂડલ્સ સિવાય ભાવતું નથી કાંઈ પછી નૂડલ્સ જેવા જ થાય એટલે ક્યારે છે ને ટમેટા કોઈ દી ગરમ કરીને ખાવા નહીં લુખા ભરપૂર ખાવાના સલાડમાં ભરપૂર ખાવાના પાકા ટમેટા દરરોજ ખાવાના કેળા પાકા ક્યારે ખાવાના કેળા કાચા રેગ્યુલર ખાવાના એક કાચું કેળું ખાવ ને એ તમે દસ કેળા પાકા ખાવ ને એના બરાબર છે પાકા કેળા ખાવા હોય તો કેવા ખાવાના કે એકદમ છે ને ટપકી પડેલા હોય ને કાળી ટપકી પડેલા એવા કેળા લેવાના અને ગાયનું ઘી લઈ અને એમાં બોરી અને મોઢામાં એનું બટકું ભરી અને એકદમ ચાવ્યા જ રાખવાનું તમને એમ થાય કેળાને કેમ ચાવવું એ તો પોચું જ હોય પણ જ્યારે તમે કેળાને ઘીમાં નાખીને તમે તમે ખૂબ ચાવશો ને એટલે આપણા મોઢાની શું ભરશે એમાં ટાઈલીન ભળી જાય અને ઈ તમે એક કેળું ચાવી ચાવીને ખાઈ લ્યો ને કે બે કેળા ચાવી ચાવીને ખાઈ લ્યો ને એ પૂર્ણ આહાર થઈ ગયો આપણે બધા શું કરીએ છીએ ખબર છે આ આ આવે રોટલી ભેગું બફ કરીને હેઠું ઉતારી દઉં ઈ પેટમાં જઈ અને ઈ છે ને કોઈ દી પાચન નથી થતું ઈ કેળું છે ને શરીરમાં ચીપકવાનું કામ કરે છે એમાં એસિડ ભળે નહીં ને જ્યારે ટાઈલિન નો ભળે ને અને કેળું કોઈ દી પાચન ન થાય એ કેળું કફ જ કરી નાખે અને કફ કરે ને કાનમાં આવે તો રસી થાય આંખમાં આવે તો વિઝન જાય શરીરમાં જ્યાં જ્યાં કફ થાય હાર્ટમાં આવે તો હાર્ટ એટેક આવે બ્લડમાં આવે ને તો કોલેસ્ટ્રોલ આવે એટલે કેળા ખાવા હોય ને તો કાચા કેળા ખાવાના અને એની કટકી કરી અને ખાસો ને એ ઔષધનું કામ કરશે અને પાકા કેળા ખાવા હોય તો બે કેળાથી વધારે ખાવા નહીં અને એ એકદમ ટપકીવાળા અને ગાયના ઘીમાં બોળી અને ખૂબ ચાવી ચાવીને ખાવાના રોટલી ખાવાની કારણ કે પૂર્ણ આહાર છે કારણ કે જ્યાં સુધી તમે ચાવશો નહીં ને કોઈ પણ વસ્તુ લિક્વિડ સ્વરૂપે અહીંથી નહીં ઉતરે ને ત્યાં સુધી શરીરમાં પાચન થશે નહીં આપણા શરીરની અંદર કોઈ એવા અવયવ નથી કે જે ભાંગીને ભૂકો થાય અનાજ જેટલું છે ને અનાજ છે ને આપણો આહાર જ નથી આપણો ભગવાન કૃષ્ણ ભગવાને આપણે ચાર પ્રકારના આહાર કીધા છે વાયુ તત્વ અગ્નિ તત્વ જળ તત્વ અને પૃથ્વી તત્વ વાયુ તત્વમાં પાંદડા મેથીના પાંદડા પાલકના પાંદડા અને કોથમીના પાંદડા અને મૂડાના પાંદડા આ જે બધા પાન છે ને ખાવાલાયક પાન પચાસ જાતના પાન ખાવાલાયક છે એ વાયુ તત્વમાં આવે અગ્નિ તત્વમાં સૂર્યથી પાકેલા ફળ બધા જલ તત્વમાં બધા શાકભાજી આવે અને પૃથ્વી તત્વમાં બધા કંદુમૂળ આવે અનાજ ક્યાંય આવતું જ નથી છતાં પણ આપણે અનાજ ખાવું હોય ને અનાજ છે ને પક્ષીઓનો આહાર છે ભગવાને અનાજ પક્ષીઓ માટે બનાવ્યું છે એ પક્ષીઓ છે ને આખે આખો દાણો ગળી જાય ને એનું શરીર આખું કેવું છે એસિડિક છે પક્ષી છે ને તાર ઉપર બેસે ને તો એને શોર્ટ નહીં લાગે કારણ કે એનું શરીર આખું એસિડિક છે અને આપણે સામાન્ય તારને અડી જાય ને તો ધડ કરતું હોય ને શરીર આખું ખેદાન મેદાન થઈ જાય આપણું શરીર આલ્કલાઇન શરીર છે એટલે આપણે આલ્કલાઇન શરીરની અંદર આલ્કલાઇન આહારની જરૂર છે હજી તમને આજે નહીં ખ્યાલ આવે કહેવાય એ જ્યારે તમારા શરીરની અંદર છે ને ને અનાજ જાય પક્ષીઓ દાણો ગળી જાય ને તો બીજેથી એની ક્યાંય આખો દાણો નીકળશે નહીં જ્યારે આપણે એને બાફેલા મગ ખાધા હોય ને અને એમાં ભૂલે ચૂકે કે દાણો ગળી ગયા હોય ને તો બીજા દિવસે લેટરીન એવો ને એવો દાણો નીકળે એ કોઈ ભાંગીને ભૂકો થતો નથી તમે ગમે એમ શરીરની અંદર ગમે એવું લીંબુ સોડા આપ્યો કે ગમે એવું બોલો શું કે મગ તમે ખાધા એ છે ને કોટા ફૂટેલા મગ ખાધા હોય કોટા ફૂટેલી માંડવી ખાધી હોય કોટા ફૂટેલા ચણા ખાધા હોય ને જેવા તેવા ચાવીને ખાધા છે ને તો પણ તમારા શરીરમાંથી ને એ આખા નહીં નીકળે એનું પાચન થઈ જશે અને એમાં પૂરેપૂરી શક્તિ મળશે એ સજીવ છે ચણા છે કે મગ છે કે અડદ છે કે કોઈ પણ ઘઉં છે એને તમે તાવડીમાં ખાલી બે મિનિટ શેકી અને પછી વાવજો ઉગશે નો ઉગે ગમે એવું જમીન સારી હોય ગમે એવું પાણી તમે રેગ્યુલર આપો નહીં ઉગે હું કામે એમાં સત્વ તત્વ બળી જાય જ્યારે ફણગાવેલા છે ને એ તમે જમીનમાં નાખશો ને પલારેલા તો બીજે ત્રીજે દિવસે શું થાય સરસ મજાનું અંકુરિત ફૂટશે એ સજીવ છે આપણા શરીરને સજીવ સેલની જરૂર છે નિર્જીવ સેલની જરૂર નથી આપણે બધા શું કરીએ છીએ આપણા શરીરમાં નિર્જીવ સેલ જ પધરાવા રાખીએ છીએ અને નિર્જીવ સેલ નાખી નાખી અને શરીરને આખું છે ને નિર્જીવ બનાવી દે છે બ્લડ જ નિર્જીવ બને છે આખું એટલે અંકુરિત બધું ખાઈ શકાય આપણે શું કરીએ